રાજકોટ શહેરમાં કોંગ્રેસ સમિતિ દ્વારા એસઆઈઆરની કામગીરીના પ્રજાને પડતી મુશ્કેલી અંગે પત્રકાર પરિષદ યોજાઈ હતી. SIR કામગીરીને લઈને દરેક જિલ્લા લેવલે પ્રદેશ દ્વારા આગેવાનોની નિમણૂક કરવામાં આવી છે. એસઆઈઆરની કામગીરીમાં લોકોને હાલાકી પડી રહી છે. પત્રકાર પરિષદમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુએ જણાવ્યું હતું કે આખરી યાદી બહાર પાડ્યા બાદ એક મહિનાનો સમય થઈ ગયો છે, તેમાં કોણ રહી ગયું, કેટલા નામ ખોટા છે અને તે અંગે ઘરે ઘરે જઈને તપાસ કરીશું.
ખાસ કરીને આ પ્રેસ વાર્તાનો મુદ્દો એ છે કે તળિયાની કામગીરી એટલે કે મતદાર યાદીની ખરી સુધારણા બીએલઓએ કરવાની હોય છે. બીએલઓ એમની જવાબદારી નિભાવવામાં એમને થોડી મુશ્કેલી સમયની પણ પડી રહી છે, અમને ખ્યાલ છે, પરંતુ આ ખૂબ અગત્યનું કામ છે. એટલે એમને હું વિનંતી કરીશ કે મહેરબાની કરી અને વાસ્તવિક મતદાર યાદી બને તેવું કરવા માટે બીએલઓ, સૌ બીએલઓને હું વિનંતી કરું છું. હું કલેક્ટરને અને આ ચૂંટણી પંચને કહેવા માગું છું કે તમે પણ ખૂબ ધ્યાન રાખજો, કોઈ મતદાર ન રહી જાય એની તકેદારી પંચે રાખવાની હોય. પંચ એકતરફી છે, વોટ ચોરી કરાવે છે અને એમાં સામેલ છે, અને આ લોકશાહી ઉપર ચૂંટણી પંચ ખુદ એક જોખમ બની ગયું છે. એ સંજોગોમાં અમે અહીંયા કલેક્ટરશ્રીને જણાવીએ કે રાજકોટની યાદીમાં કોઈ બેદરકારી કરવામાં ન આવે, કલેક્ટરની કોઈ ગેરસૂચના બીએલઓને ન મળે, વાયા વાયા કે સીધા, અને છેલ્લે બીએલઓનો ભોગ ન લેવાય એનો ખ્યાલ રાખજો. આની આખરી યાદી બહાર પડ્યા પછી લગભગ એક મહિનાનો સમય એ નવી યાદીને તપાસવા માટેનો છે. અમે રાજકોટમાં નક્કી કર્યું છે કે અમે ઘરે ઘરે જઈ અને જે નવી યાદી બની છે એમાં કોણ રહી ગયું છે, ક્યાં ખોટા નામ છે અને શું ગડબડો એમાં થઈ છે એની અમે તપાસ કરશું, અને જરૂર પડે તો આ ખોટી કામગીરી થઈ હોય તો એ બાબતે કોર્ટના દરવાજા કે ચૂંટણી પંચના દરવાજા ખખડાવવામાં કાંઈ બાકી નહીં રાખીએ. એટલે ફરીથી કલેક્ટરને હું જાણ કરું છું કે તમારા બીએલઓનો ભોગ ન લેવાઈ જાય, કેમ કે ભૂલ છેલ્લે તમે એની ઉપર નાખશો. જેમ ભાજપની ટેવ છે કે હરેક વસ્તુ જે તે ઓફિસર ઉપર નાખી અને એને જેલ ભેગા કરવા, એ પ્રકારે કોઈ બીએલઓની નોકરી આનાથી ન જાય એવી રીતના એ લોકો પાસે કામગીરી કરાવજો એવી કલેક્ટરને અને આખા ચૂંટણી પંચની વ્યવસ્થાને આથી જણાવવા અમે માગીએ છીએ. હમણાં જિલ્લા પંચાયત અને મહાનગરોની ચૂંટણીઓ આવી રહી છે અને ચૂંટણી આવે એ પહેલાં ભાજપ એની ગરબડી ગોઠવી લેવા માટે આજે એસઆઈઆરમાં ઉતાવળ કરી રહ્યા છે. તમે કીધું એમ બીએલઓએ આપઘાત કર્યો, સ્વાભાવિક છે. એકદમથી તમારી રૂટીન જે હોય, તમારા છોકરાઓને ભણાવવાનું કામ હોય કે બીજું ત્રીજું જે રેગ્યુલરી સરકારી નોકરી દરજ્જે કરતા હો એ મૂકી અને આ કરવાનું ને એમાં પણ ટાઈમ ઓછો મળે. ખરા અર્થમાં ખરી મતદાર યાદી બનાવવી હોય તો બીએલઓને કમસે કમ બેથી ત્રણ મહિના એક બૂથ માટે મળે તો એ માણસ ક્યાં છે, શું છે, કેમ છે, નથી, એના કાગળિયા ભેગા કરાવવાનું, એ આ તો ત્રણ વાર એના ઘરે જવાનું, ન હોય તો કાઢી નાખવાના. તો બીએલઓને સ્વાભાવિક એમ થાય કે એવી રીતના કોઈ મતદારને ન કઢાય, એના પ્રેશર સ્વાભાવિકપણે એ લોકોને આવે. પણ એમાં વધારે સમય આપવાની જરૂર હતી, એની બદલે ઉતાવળ એટલે કરી રહ્યા છે કે તાત્કાલિક જે કંઈ ખોટું કરવું છે અને એ ચૂંટણી પંચ જે અત્યારે હાથો બની રહી છે, કલેક્ટર એ ચૂંટણી પંચ પૈકીના અત્યારે ગણાય તો એ હાથો ન બને એના માટે જ અમે આને બીએલઓને પ્રેશર ઘટે અને બીએલઓનો ભોગ ન લેવાય, આ બે વાત માટે અમારે ખાસ તમારા થકી લોકો સુધી આમ પહોંચવાનો અમારો પ્રયત્ન છે.